નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ધો.દસ અને બારના હાલની ચાલી રહેલી બોર્ડની પરીક્ષાઓમાં સીસીટીવી દ્વારા બાજ નજર રખાઈ રહી છે. વડોદરામાં ડીઈઓ કચેરી દ્વારા સીસીટીવી રેકોર્ડિંગની સીડીઓ ચેક કરવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ધોરણ દસ અને બારની હાલની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે. પરીક્ષામાં વિદ્યાર્થીઓ પર સીસીટીવી દ્વારા નજર રાખવામાં આવી રહી છે. સ્કૂલો રોજે રોજ પરીક્ષા બાદ સીસીટીવી રેકોર્ડિંગની સીડીઓ ડીઈઓ કચેરીએ મોકલી આપવાની હોય છે. પરીક્ષા દરમિયાન ગેરરીતિ થઈ છે કે નહીં તેની ચકાસણી કરવા માટે દરેક સીડી જોવામાં આવે છે. દર વર્ષે ડીઈઓ કચેરી સંકુલમાં આવેલા જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના કોમ્પ્યુટર લેબમાં સીડી જોવાની કામગીરી થતી હોય છે, પરંતુ અહીંના કોમ્પ્યુટરો જૂના થઈ ગયા હોવાથી તેને બદલી નાખવાના હોવાથી આ વખતે સાવલી નજીક મંજુસર જીઆઈડીસીમાં નવી બનેલી સરકારી સ્કૂલની અદ્યતન લેબોરેટરીમાં સીડી જોવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી સવારે અને બપોરે એમ બે શિફ્ટમાં ચાલી રહી છે. સીડી જોવા માટે વીસ વીસ શિક્ષકોની બે ટીમો બનાવવામાં આવી છે. આ દરમિયાનમાં જો કોઈ વિદ્યાર્થી શંકાસ્પદ હિલચાલ લાગશે તો તેવા વિદ્યાર્થીઓને ડીઈઓ કચેરીમાં બોલાવીને સુનાવણી કરવામાં આવશે અને તેઓ ગેરરીતિ કરતા હતા તેવું સાબિત થશે તો આગળની કાર્યવાહી માટે બોર્ડને પણ જાણ કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.